વિશ્વ હૃદય દિવસના ઉપલક્ષ્યમાં જે પોડકાસ્ટની શ્રેણી આપણે કરી રહ્યા છીએ, એમાં મલ્ટી સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટી એકોર્ડ હોસ્પિટલના સુપર સ્પેશિયાલિસ્ટની શ્રેણીમાં આપણે જે ડોક્ટર્સને મળી રહ્યા છે, એમાં આજે આપણી સાથે છે Dr. Pankaj Bharadva. ડૉક્ટર સાહેબ ન્યુરોસર્જન, સ્પાઇન સર્જન છે અને વાત આપણે હૃદયની કરીએ છીએ ત્યારે મગજને એવોઇડ નહીં કરી શકીએ અને મગજના જુદા જુદા જે સર્જરીના કામ હોય એ પણ આપણી આ ટીમમાં વાઇટલી આપણે કરી શકીએ છીએ અને ટીમને કમ્પ્લીટ આસ્પેક્ટ આપીએ છીએ. કમ્પ્લીશન અહીંયાથી થાય છે કે બધી જ પ્રકારના સુપર સ્પેશિયાલિસ્ટ છે અને ભુજ પ્રકારના ટાઉનમાં ન્યુરોસર્જન, સ્પાઇન સર્જન છે એ રેર કોમોડિટી છે, આપણે બહુ મળતા નથી. પેલા એક બે સર્જનમાંથી આપણને મળી રહ્યા છે. એવા સ્પેશિયાલિસ્ટને મળવું હોય તો સામાન્ય રીતે આજથી દસેક વર્ષ પહેલા મુંબઈ અને અમદાવાદ સુધીનો ધક્કો થતો હતો, પણ હવે ઘર આંગણે એકોર્ડમાં આ ડૉક્ટર ઉપલબ્ધ છે અને આ ડૉક્ટર બંને પ્રકારના સર્જરી અહીંયા કરી શકે એવા સાધન અને પોતે સક્ષમ છે કે જ્યારે એને કોઈ એક્સિડેન્ટલ પેશન્ટ અહીંયા આવે અથવા તો રૂટીનમાંથી જે રોગ સિવિયર થાય, મગજની સર્જરી સુધી લઈ જાય કે સ્પાઇનની સર્જરી સુધી લઈ જાય, તો એ પણ અહીંયા થઈ શકે એવા Dr. Pankaj Bharadva આપણી વચ્ચે છે. સાહેબ, લોકોને સૌથી પહેલા રસ પડે છે એ સ્ટ્રોકમાં. સ્ટ્રોક આવ્યો એટલું એને સામાન્ય માણસ પૂછી શકે કે સ્ટ્રોક આવ્યો. હવે આ સ્ટ્રોકની સારવાર અહીંયા જ્યારે આપ કરો છો ત્યારે એ સ્ટ્રોક છે શું, પહેલા તો એનાથી વાત કરીએ.
સ્ટ્રોક એટલે કે એક જેમ આપણે હૃદયમાં હાર્ટ એટેક આવે છે એમ મગજમાં બી મગજનો અટેક, પક્ષઘાત, લકવો. હવે જો આ સ્ટ્રોક હોય છે એ નોર્મલી શું છે કે આપણા ઇન્ડિયામાં જો તો એવરી એક મિનિટે આખા ઇન્ડિયામાં 200 લોકો જેટલા છે એને સ્ટ્રોક આવી શકે છે, આવે છે. અને સૌથી વધારે આ કોમન છે યંગ એજ, મિડલ એજમાં કોમન છે. બીજું કે સ્ટ્રોક છે એ મોસ્ટલી બે ટાઈપના હોય છે. એક કે જો લોહીનું મગજમાં પરિભ્રમણ જે છે એ અટકી જાય, અથવા તો જો બીપી વધવાને કારણે અંદર મગજમાં કોઈ નસ ફાટી જાય તો આને કારણે અંદર મગજમાં હેમરેજ થઈ શકે છે, એ સ્ટ્રોક છે. આ સ્ટ્રોકના મેઇનલી બે ટાઈપ હોય છે.
ડૉક્ટર સાહેબ, આપ કોઈ પેશન્ટ આવે અને તમે એને જુઓ અને પછી જે તમારા સુધી પહોંચાડે, નીચેથી એમબીબીએસ ડૉક્ટર તમારા સુધી મોકલે, તો એ કઈ રીતે જજ કરે કે તમારા સુધી મોકલાવાનું બ્રેઇન સ્ટ્રોક છે એમ કેમ ખબર પડે?
નોર્મલી જ્યારે આના માટે એક આપણે એક જેમ સુવિધા છે કે ફાસ્ટ, FAST, fast એટલે શું કે જો કોઈ બી વ્યક્તિના પહેલાં કે એક બાજુનો ચહેરો ત્રાંસો થઈ જાવો એટલે ફેશિયલ પાલ્સી થઈ જાવી. બીજું કે આર્મ, એ ફોર આર્મ એટલે એક બાજુ હાથ અથવા પગ આમાં કોઈમાં નબળાઈ આવી જાય અથવા તો નબળાઈની શરૂઆત થવા માંડી હોય. અને એ એસ ફોર કેવું કે સ્પીચ ડિફિકલ્ટી, એટલે કે કોઈને બોલવામાં તકલીફ થાય, બોલવામાં થોથવાઈ જતા હોય અથવા તો બોલી ના શકે, આવી કન્ડિશન હોય તો તરત જ કેવું કે ન્યુરોસર્જન અથવા તો જે એવી હોસ્પિટલ કે જ્યાં બધી જ સારવાર થતી હોય તો એ જગ્યાએ તરત જ પહોંચાડવા જોઈએ. આમાં શું છે કે જેમ હૃદયને હાર્ટ એટેક આવે છે અને આપણે ટાઈમલી ઇન્ટરવેન્શન કરી અને આપણે એન્જિયોપ્લાસ્ટી કે એ કરી શકીએ, એમ હૃદયમાં બી મગજમાં બી એવું જ હોય છે કે જો વ્યક્તિને સ્ટ્રોકની અસર શરૂ થાય અને 4.5 કલાક સુધીની અંદર આપણી પાસે પહોંચી જાય તો આપણે એમને તરત જ સારવાર ચાલુ કરી શકીએ, જેને કારણે જે છે સ્ટ્રોક વધતો અટકી શકે. નોર્મલી શું હોય છે કે જ્યારે સ્ટ્રોકની શરૂઆત થાય પછી એવરી મિનિટે મગજના 2 મિલિયન કોષો જે હોય છે એ એકદમ જીર્ણ થવા માંડે અને ડેમેજ થવા માંડે છે. તો જેટલો જલ્દી પેશન્ટ આપણી પાસે જો પહોંચી શકે તો આપણે એ પ્રમાણે એને સારવાર આપી શકીએ. એના પ્રમાણે એની દવા હોય છે, તો આપણે જો 4.5 કલાકની અંદર પહોંચી જાય તો દવા ચાલુ કરી શકીએ.
એટલે આનો ગોલ્ડન અવર આપણે કહીએ તો 4.5 કલાક જેવો.
4.5 અવર હોય છે.
બહુ સારી રીતે આપણે એને મેક્સિમમ રિલીફ આપી શકીએ. પણ ડૉક્ટર સાહેબ, તમારા સુધી પહોંચે પેશન્ટ એ અને પહેલા અગાઉ જે સગવડતા હતી કે આપણે અમદાવાદ કે પહેલાં તો મુંબઈ જ, પછી અમદાવાદ સુધી આવ્યું, તો એ આપણે પહોંચાડતા હતા. એને બદલે અહીંયા લોકલ આ વ્યવસ્થા હોય, ઉપલબ્ધ હોય, એનાથી આ ગોલ્ડન અવર બચાવવા ઉપરાંત તમારી પાસે બધા સાધનો છે જેટલા પેલા પાસે હોય એવા?
હા, ચોક્કસ. આપણી પાસે જે અકોર્ડ મલ્ટી સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં મેઇન તો કેથ લેબ છે. જે કેથ લેબ એટલે શું કે જો કોઈ વ્યક્તિ 4.5 કલાકની અંદર આવી ગયો હોય, ઠીક છે, તો આપણે કેવું કે જલ્દીથી સીટી સ્કેન કે એમઆરઆઈ સ્કેન કરી અને આપણે એક એની જે નસ કઈ બ્લોક છે એ ચેક કરી શકીએ. અને આપણી પાસે એવી સુવિધા છે કે જેમ આપણે હૃદયમાં કેમ તાર નાખીને એન્જિયોપ્લાસ્ટી કરીએ અને હાર્ટનો જે સ્ટેન્ટ નાખીએ બ્લોક, એ રીતના જ આપણે મગજમાં બી તાર વડે અંદરથી તાર નાખી અને મગજમાં બી જે જગ્યાએ જે ક્લોટ થયેલો હોય છે એને આપણે બહાર કાઢી શકીએ, જેને મિકેનિકલ થ્રોમ્બેક્ટોમી કહેવાય અમારી ભાષામાં. અને આ કરવાથી શું થાય કે જો ક્લોટ આપણે બ્લોકેજને કાઢી નાખીએ તો મગજનું સર્ક્યુલેશન પાછું ચાલુ થઈ જાય. અને આના માટે કેવું કે 4.5થી 6 કલાકની રેન્જમાં જો આપણે આ પ્રોસિજર કરી નાખીએ તો દર્દીને લકવા થવાના ચાન્સ બહુ જ ઓછા હોય છે, મિનિમલ હોય છે.
ડૉક્ટર સાહેબ, એક તમે વાત કરીએ તો જ્યારે બ્લોક હોય ત્યારે, અને એમાં જ આપણે બીજી વાત પણ કરી કે કેટલીક વાર કોઈ જુદા જુદા કારણથી બ્લડ પ્રેશર ઊંચું જવાથી કોઈ પણ ત્યાં બ્લાસ્ટ થઈ જાય અને પછી આવો સ્ટ્રોક આવે, તો એમાં પણ આ જ લાગુ પડે?
ના, એમાં એવું હોય છે કે જો અંદર મગજમાં પ્રેશર વધી જાય અને અંદર કોઈ નસ ફાટી ગયેલી હોય છે તો આપણે પહેલાં તો સીટી સ્કેન કે એનો એન્જિયોગ્રાફી કરી અને ચેક કરીએ, અને જે કોઈ જે અંદર મોટું હેમરેજ થઈ ગયું હોય છે તો એને કારણે શું થાય કે હેમરેજને કારણે એ ભાગમાં તો હેમરેજ થઈને એ પાર્ટ તો ડેમેજ કરે જ, પણ એની આજુબાજુના ભાગને બી દબાવે. કેમ કે આપણું જે બ્રેઇન છે એક સ્કલની અંદર ફિક્સ છે અને મગજની અંદર કોઈ બી નવી વસ્તુ, એટલે હેમરેજ હોય, અંદર ગાંઠ હોય કે અંદર કોઈ બી નવી વસ્તુ આવે તો શું થાય કે એને કારણે નોર્મલ પાર્ટ છે એને દબાવે અને એને કારણે શું થાય કે જે નોર્મલ અંગ છે, નોર્મલ પાર્ટ છે એ બીજા બી ડેમેજ કરતું જાય અને એને કારણે આપણે લકવા જે છે એ આગળ વધતો જાય. તો આવી કન્ડિશનમાં શું થાય કે આપણે એનું ઓપરેશન કરવું પડે અર્જન્ટ. જો એમાં સાઇઝ બહુ મોટી હોય, 3 સેન્ટીમીટર કરતાં હેમરેજની સાઇઝ વધારે હોય, તો અર્જન્ટ એનું આપણે ઓપરેશન કરવું પડે. એમાં એક સાઈડનો ભાગ આપણે છે એ સ્કલ આખું જે હાડકું આપણે કાઢી નાખીએ અને અંદર જે દૂરબીનથી એ હેમરેજનો ક્લોટ છે એ કાઢી નાખવો પડે અને પાછું સ્કલની જો અંદર સોજો ઓછો હોય તો પાછું આપણે બોન મૂકી દઈએ છીએ. એના માટે સ્પેશિયલ આપણી પાસે અકોર્ડ હોસ્પિટલમાં લેટેસ્ટ જે સ્ટ્રાઇકર કોર 2 લેટેસ્ટ એડવાન્સનું મશીન છે એ આપણી પાસે અવેલેબલ છે. અને બીજું કે ધારો કે જો અંદર જે આપણે માઇક્રોસ્કોપિક કે સ્મોલ નાની કોઈ અંદર નસોનો ગુચ્છો થઈ ગયો હોય કે નસમાં કોઈ મોરલી બની ગઈ હોય કે જે, તો એના માટે સ્પેશિયલ સ્ટ્રાઇકર અને કાર્લ ઝીસનું જે માઇક્રોસ્કોપ છે એ અવેલેબલ છે. એનાથી આપણે દૂરબીનથી ત્યાં જઈ અને એ ભાગને આપણે ક્લિપ કરી દઈએ લોહીની નસને, એટલે કે આ હેમરેજ થતું છે એ અટકી જાય.
જે બ્લડ પ્રેશરવાળું બ્લાસ્ટ થયો છે એને પણ આપણે સારવાર આપી શકીએ અને કુદરતી એટલે કોઈ પણ બીજા કારણથી એને ત્યાં બ્લોક થઈ ગયો હોય તો બ્લોકને પણ દૂર કરવાનું કામ અહીંયા આપણે થઈ શકે. અને એમાં આપે કહ્યું એમ ગોલ્ડન અવર્સમાં 4.5 કલાકમાં જો લોકો આવી જાય, અહીંયા તમારા સુધી પહોંચી જાય, તો એની ભુજમાં સારવાર શક્ય છે અને એને મેક્સિમમ રિલીફ શક્ય છે અથવા તો મિનિમમ તકલીફથી આપણે એને બાકી આપણે પેશન્ટને અહીંયાથી મેનેજ કરીને રવાના કરી શકીએ.
મિનિમમ
હવે ડૉક્ટર સાહેબ, આ બ્રેઇન સ્ટ્રોક કોઈકને થાય એમાં તમે આમ રફલી કહી દીધું કે ભાઈ અંદર આ બ્લડ પ્રેશરથી થાય કે આનાથી થાય, પણ આમ એના જે કારણો ભેગા કરતા હોય એમ લોકોની લાઈફસ્ટાઈલમાં છે કે એમાં કેવી રીતે થતા હોય?
મેઇનલી છે કે બ્રેન સ્ટ્રોક થવાના રીઝન એક તો છે કે હાઇપર ટેન્શન, બીપી જો વધી જાય તો મગજમાં અંદર નસ ફાટવાના ચાન્સ રહે, જેને કારણે અંદર હેમરેજ થાય છે. ઠીક છે. બીજું કોલેસ્ટ્રોલ વધારે હોય, આપણું જે જીવન છે, જીવનશૈલી છે, એમાં જો ખોરાક અને જે આપણે જે લઈએ છીએ જંક ફૂડ વધારે ખાતા હોય, દારૂનું સેવન, સ્મોકિંગ કરતા હોય, સ્મોકિંગ તો એમાં કેવું કે લોહીની નસો બધી સાંકડી થઈ જાય તો લાંબા ટાઈમે સ્ટ્રોક થવાના ચાન્સ વધારે હોય છે. ઠીક છે. અને બીજું કે મેદસ્વીપણું, કે અત્યારે ઓબેસિટી જે કહેવાય છે, એ જો લોકોનું અત્યારનું જીવન છે કે બેઠાડું જીવન વધારે છે, તો એને કારણે કેવું સ્ટ્રોક થવાના ચાન્સ વધી જાય છે બહુ જ.
ખાલી રિપીટ કરવાના હેતુથી એમ કે એક તો જાડિયાઓ થવાની શક્યતા વધુ છે, પછી બીડી સિગરેટ પીનારાને વધુ છે, કદાચ આલ્કોહોલ એ પણ એમાં તમે મૂકી શકો, અને એક આ જે જંક ફૂડ વાળા છે, હવે એ તો મને લાગે છે કે તમે કહો છો યંગમાં થવાની શક્યતા છે, કારણ કે જે પીઝા અને જે ઓવર ચીઝી અને એવી જે વસ્તુઓ છે, ઓવર ફ્રાઈડ છે, એ બધી વસ્તુઓ આ તરફ લઈ જઈ શકે.
બીડી સિગરેટ આલ્કોહોલને કારણે. યસ, નોર્મલી શું થાય છે કે જ્યારે આ બધું બહારનું ફૂડ ને આ બધું ખાઈએ છે કે એને કારણે શું થાય કે શરીરમાં જે નોર્મલ ન્યુટ્રિશન જે આપણા હોય છે એ નથી મળતા. એને કારણે શું થાય કે આપણું વિટામિન B12, folate આ બધું લેવલ છે ને બહુ ઘટી જાય અને આને કારણે શું કે શરીરમાં હોમોસિસ્ટિન જે છે કે હોમોસિસ્ટિનનું લેવલ બહુ વધારે થાય. હોમોસિસ્ટિન જે છે એ શું કરે કે શરીરની બધી જે લોહીની વેસલ હોય એને સ્ટીફ કરી નાખે. એટલે આ સ્ટીફ થાય છે, આને કારણે લાંબા સમયમાં હેમરેજ અને સ્ટ્રોક થવાના ચાન્સ બહુ જ વધી જાય છે. અત્યારે હું જોઉં છું કે મારે પાસે હમણાં જ એક 29 યર મેલ આવ્યો હતો કે જેને યંગ મેલમાં હેમરેજ થઈ ગયું, બ્રેઇન હેમરેજ થયેલું છે. એટલે આ બધું આપણે જે ખોરાક છે, જંક ફૂડ, બીડી, સિગરેટ, તમાકુ, આ બધાને કારણે અત્યારના જે છે એમાં સ્ટ્રોક અને હેમરેજ થવાના બહુ જ ચાન્સ વધી ગયા છે.
આપણે સાહેબ આજે જે વાત કરી છે ને, બ્રેઇન સ્ટ્રોકની આજુબાજુ જ કરી છે, જે કંઈ વાત કરી છે, પણ મને લાગે છે કે એક ન્યુરોસર્જનનો તો બહુ મોટો સ્કોપ છે. આપણે એટલા માટે લિમિટ કરીએ છીએ કે આપણી વાતને એક સમયમાં લોકોનો ઇન્ટરેસ્ટ ટકી રહે એટલી વારમાં વાત કરી લઈએ. પણ આપ સ્પાઇન સર્જન પણ છો અને મને લાગે ટ્રોમાના પેશન્ટ્સ મેક્સિમમ સ્પાઇનના પ્રોબ્લેમ લઈને આપના સુધી પહોંચતા હશે. ફરીથી એ જ રૂલ કે ગોલ્ડન અવરમાં જેને તમારી પાસે આવવું જોઈએ તો એને તમે મેક્સિમમ રિલીફ અને મિનિમમ પ્રોબ્લેમ સાથે અહીંયાથી મેનેજ કરીને મોકલી શકો.
ચોક્કસ.
તો એ સ્પાઇનમાં શું છે? સ્પાઇન પહેલા તો લોકોને સમજાવવું પડશે.
સ્પાઇન એટલે કે આપણા જે કમરના બધા મણકા હોય છે એ સ્પાઇનમાં બે ટાઈપના પ્રોબ્લેમ થાય છે. એક કે સ્પાઇનમાં અંદર જે ગાદી હોય છે, જો એ ગાદી ખસી જાય અને જે નોર્મલી સ્પાઇનની આજુબાજુમાંથી દરેક બાજુ એક એક લેવલથી નસ બહાર નીકળતી હોય અને જો ગાદી ખસે તો આ નસ દબાય તો એને કારણે દર્દીઓને હાથ તથા પગમાં કન્ટિન્યુ દુખાવો ચાલુ થતો હોય છે. તો આવા કિસ્સામાં જ્યારે મારી પાસે લોકો આવે છે તો નોર્મલ એમની કમ્પ્લેન હોય છે કે કમરમાં તથા ગરદનમાં સતત દુખાવો રહે, કન્ટિન્યુ દુખાવો એવો હોય છે કે જેમને કારણે રાતના સૂઈ નથી શકતા. બીજું કે એને કારણે શું થાય કે હાથ અથવા પગમાં કન્ટિન્યુ ઝણઝણાટી રહે, ખાલી ચડી જાય. આ સ્ટાર્ટિંગના બધા ચિહ્નો છે. હવે જો આમાં આપણે ધ્યાન ના આપીએ તો શું થાય કે હાથ તથા પગમાં એકદમ કન્ટિન્યુ નમનેસ ચાલુ થઈ જાય અને હાથ તથા પગમાં લકવાની અસર ચાલુ થઈ જાય. ઘણીવાર શું થાય કે પેશન્ટને એવી કન્ડિશન સુધી પહોંચી જાય કે એનો એક હાથ કે એક પગ કામ કરતો બી ના હોય અને આવા ટાઈમે અમારી પાસે આવે ત્યારે અમને સર્જરી અમે સલાહ આપીએ. સર્જરી જો જેટલી જલ્દી કરીએ એટલું રિઝલ્ટ સારું, કેમ કે જો નોર્મલી કોઈ બી નસ કે દબાય તો એના માટે શું હોય છે કે ડેમેજ થઈ જાય તો એ રિકવરી થતા પછી ટાઈમ લાગે.
ડૉક્ટર સાહેબ, બધા જ જે Medical એડવાન્સીસ છે એમાં આપણે કહીએ ને કે હાર્ટ છે કે હાર્ટની સર્જરી છે, ઓર્થો સર્જરી છે, એમાં લોકોને સૌથી વધારે છે ને આ સ્પાઇન સર્જરીમાં બીક લાગતી હોય કે તમે ગમે એટલું સારું ખોલશો ને એક વખત મશીન ખુલ્યું ને પછી જેવું છે એવું તો નહીં જ થાય.
હા, એના માટે બી આપણી પાસે સરસ આપણી પાસે અકોર્ડ હોસ્પિટલમાં સુવિધા છે. અકોર્ડ હોસ્પિટલમાં આપણે બધા જ સર્જરી, સ્પાઇનની સર્જરીઓ હોય છે, ગરદન, કમર, બેકમાં બધી જ આપણે દૂરબીનથી કરીએ છીએ. મિનિમલ ઇન્વેઝિવ સર્જરી દૂરબીન તથા એન્ડોસ્કોપિક કરીએ, જે spine surgery કહેવાય એને કરીએ છીએ, કે જેમાં સિમ્પલ ખાલી એક સોઈના આપણે 1 ઇંચ જેટલો જ ટાંકો આવે છે અને અંદર આપણે એમાં દૂરબીન નાખી અને જે જગ્યાએ નસ દબાતી હોય એ નસ જ ખાલી છૂટી પાડીએ છીએ. કોઈ મોટું ઓપરેશન હોતું નથી અને આ ઓપરેશન પછી નોર્મલી અમારી પાસે માણસ બીજા જ દિવસે ચાલતો થાય અને અમે બીજા દિવસે રજા આપીએ છીએ.
એટલે તમે કહો છો તમારો સક્સેસ રેશિયો બહુ જ ઉપર છે હવે આ પ્રકારની સર્જરીમાં. સર, આ જે spine surgery છે ખાસ કરીને એમાં ત્યાર પછી તમે તો સર્જરી પ્રોપરલી કરી લીધા પછી ફિઝિયોથેરાપીનો પણ રોલ રહેશે?
ચોક્કસ. ફિઝિયોથેરાપી જો લાંબા ટાઈમ સુધી જો કોઈની નસ દબાઈ ગઈ હોય, હાથ પગમાં જો કામ કરવાનું બંધ થઈ ગયું હોય, નમનેસ ચાલુ થઈ ગઈ હોય, તો આવા દર્દીઓને ઓપરેશન પછી નોર્મલી અમે ફિઝિયોથેરાપીની એડવાઇસ આપતા હોય. ફિઝિયોથેરાપી અને કસરત કરવાથી શું થાય છે કે જે પગમાં જે સ્ટિમ્યુલસ ઓછું થઈ ગયું હોય, જે સેન્સેશન, એ આપણે ફિઝિયોથેરાપી કરીએ તો એને કારણે સ્ટિમ્યુલસ કન્ટિન્યુ મળે સતત. એના કારણે શું થાય? એને કારણે જે નર્વ ડેમેજ થયેલી હોય એ હીલ થવાના ચાન્સ બહુ જ વધી જાય.
રિપીટેશનના ડર સાથે મને એ ફરીથી આપનો પ્રશ્ન છે કે લોકો spine surgery છે, મણકાની સર જે છે ને એનાથી બીએ છે કે નથી કરાવવું. હું એવા લોકોને એ જાણું છું કે જે એકબીજાને એડવાઇસ આપતા હોય કે ન કરાવો તો સારું.
એકચ્યુઅલી આ જે છે તમે કહો છો એ 10 વર્ષ જૂનું છે કે 10 વર્ષ પહેલા છે ને ત્યારે બધા ઓપન ચીરો મૂકી, લાંબો ચીરો મૂકતા અને લાંબો ચીરો મૂકીને ઓપરેશન કરતા અને ત્યારે એવા હાઈટેક સિસ્ટમ ના આવેલા હતા કે અત્યારે આપણી પાસે ન્યુરો મોનિટરિંગ કરીએ કે એવું, કે એને કારણે શું થાય કે કોઈ બી અંદર જ્યારે બી કોઈ બી પાર્ટને ટચ કરીએ તો આપણને તરત જ ખબર પડી જાય કે આ ભાગ આપણે માટે સેફ છે અને એને કારણે અત્યારે કોઈ બી પાર્ટ ડેમેજ થતો નથી. હવે પહેલાના ટાઈમમાં એવું થતું કે લોકો બ્લાઇન્ડ સર્જ, ત્યારે અમારી પાસે એવી સુવિધાઓ નથી 10 વર્ષ પહેલા.
ખાસ આ
એટલે આ સુવિધાઓ હવે લેટેસ્ટ ટેકનોલોજી આવી ગઈ છે, એને કારણે હવે તો સ્ક્રૂ બી અંદર જે સ્પાઇનમાં નાખવાના હોય છે કે ગરદનમાં નાખવાના હોય છે, એકદમ મિનિમલી હોય છે અને પરક્યુટેનિયસ, કે આપણે ચીરો નાખ્યા કર્યા વગર બી ડાયરેક્ટ જ સ્ક્રૂ અંદર સીધા નખાઈ જાય છે.
ડૉક્ટર સાહેબ, પ્રશ્ન પૂછવા પાછળ પણ એ જ કારણ હતું કે લોકો તમારા જેવા એક્સપર્ટ ડૉક્ટરની વેલ્યુ શું છે એ જજ કરી શકે. એની પીડાના સામે એ વે કરવાના જ છે કે મારે કરાવવું કે નહીં, બધી જ સલાહ લીધા પછી પણ અત્યારે મોસ્ટ એડવાન્સ ટેકનોલોજી અવેલેબલ છે અને એને યુઝ કરનાર નોલેજેબલ ડૉક્ટર પણ અવેલેબલ છે, એ આપણે એક મેસેજ હતો.
આજે પોડકાસ્ટની શ્રેણી આપણે કરી રહ્યા છીએ એ હૃદયના દિવસને, વિશ્વ હૃદય દિવસ, WorldHeartDayના ઉપલક્ષમાં કરી રહ્યા છીએ અને મોસ્ટ એપ્રોપ્રિએટ છે કે જ્યારે આપણે લોકોને આ દિવસે આપણે સ્કેટેથલોન કરી રહ્યા છીએ, વોકેથોન કરી રહ્યા છીએ, સાયક્લોથોન કરી રહ્યા છીએ અને દરેક ડૉક્ટર એમ પણ કહી રહ્યા છે મને કે એક ઓવરઓલ હેલ્થ એ હોય છે, એમ કે આપણે માટે એક સમજણ માટે મગજ કે હૃદય છે, પણ બાકી તો એક જ માણસના અલગ અલગ ભાગ છે, ડિપાર્ટમેન્ટ છે, પણ ઓવરઓલ હેલ્થ જરૂરી છે.
હમ હમ
સાહેબ, આ ઓવરઓલ હેલ્થ માટે આપે કીધું કે હેલ્થમાં ફૂડની ધ્યાન રાખવું જોઈએ. મારો છેલ્લો પ્રશ્ન એ જ છે કે ફૂડ, એક્સરસાઇઝ એ બે વિશે તમે થોડું વધારે કહો.
નોર્મલી ફૂડ, લીલા શાકભાજી વધારે ખાવા જોઈએ, જેને કારણે કેવું આપણું કોલેસ્ટ્રોલ ને બધું ઓછું રહે. જંક ફૂડ બહારનું બહુ અવોઇડ કરવું જોઈએ. સ્મોકિંગ, આલ્કોહોલ બધું અવોઇડ કરવું જોઈએ. રેગ્યુલર હેલ્ધી એક્સરસાઇઝ, યોગા અને વોકિંગ કન્ટિન્યુ રાખવું જોઈએ. જો આ બધું રેગ્યુલર કરે તો આ બધા સ્પાઇનના જે કમરના દુખાવો, બેક પેન હોય છે, ઠીક છે, એ બધું બહુ ઓછું અને ટાળી શકાય છે. અને આને કારણે જે છે હૃદય તથા મગજમાં બંનેમાં સ્ટ્રોક થતો અટકાવી શકાય. રેગ્યુલર આપણે બીપી ચેક કરાવવું જોઈએ ડૉક્ટર પાસે, કે જેને કારણે આપણું બીપી બી બધું કંટ્રોલમાં રહે, તો મગજમાં થતું હેમરેજ ને બધું અટકાવી શકીએ આપણે.
અને જે સાહેબ આપે જે મારો બીજો પાર્ટ હતો પ્રશ્નનો કે એક્સરસાઇઝનું શું?
એક્સરસાઇઝ નોર્મલી આપણે જે અમારે જે અમેરિકન હાર્ટ એસોસિએશને સૂચવ્યું છે કે એટલીસ્ટ પર ડેની 30થી 40 મિનિટ એક્સરસાઇઝ કરવી જોઈએ. 40 મિનિટ રેગ્યુલર જો એક્સરસાઇઝ કરે તો આપણે આ બધા જ જે છે સિમ્પટમ એ બધા ટાળી શકીએ, રેગ્યુલર હેલ્ધી લાઈફ જીવી શકીએ.
એટલે ડૉક્ટર સાહેબ, દરેક ડૉક્ટર કહે છે, મને જો છૂટ હોય ને બધા યંગસ્ટર જે લોકો આપણો પોડકાસ્ટ સાંભળે છે એના સુધી આપણે વાત પહોંચાડીએ કે તમારે જે ખોરાકની ક્વોલિટી છે એ સુધારો અને એક્સરસાઇઝ કરો તો ઘણા બધા ભયમાંથી આપ બચી શકશો.
બચી શકે.
અને આજે એ વિશ્વ હાર્ટ દિવસની પોડકાસ્ટની શ્રેણીમાં મોસ્ટ એપ્રોપ્રિએટ સંદેશ છે. મગજની વાતને શરૂ જ કરી છે આપણે, પોડકાસ્ટની શ્રેણી આવશે. હજી તો મગજ ખુલે ત્યારે શું કરો છો તમે, તમારા જે ઓપન બ્રેઇન જે સ્કલ સર્જરી જ્યારે તમે કરો ત્યારે અંદર કેવું લાગે છે, વાયરિંગ કેવા હોય છે, એ ઘણા બધા પ્રશ્નો રહી જશે. પણ આજે સમયની મર્યાદાને ધ્યાનમાં લઈને એકોર્ડ હોસ્પિટલમાં આજનો જે પોડકાસ્ટ છે એમાં અહીંયા આપણે એને વિરામ આપીએ છીએ. ડૉક્ટર પંકજ ભરડવા, આપે સમય ફાળવ્યો છે એના માટે હું આપનો આભાર માનું છું. ધન્યવાદ.